જૂના દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી ભરવાડ ફળિયા આવેલા છવ્વીસ પાકા મકાનો હિતાચી અને જેસીબી ના મશીન તોડી પાડવામાં આવી રહ્યા છે વીસ થી વધારે જેટલા મકાનોને તોડી પાડવામાં આવ્યા વર્ષો પહેલા ગામ તળની જમીનમાં મકાનો બનાવી દીધા હતા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરતા દબાણ તોડવામાં આવી રહ્યું છે છવ્વીસ જેટલા ભરવાડ પરિવારો પણ વિહુન બનતા ચિંતિત થઈ ઉઠ્યા છે અનેક પરિવારોના પોતાના ઘર છીનવાઈ જતા ખુલ્લા ખેતરોમાં રહેવા મજબૂર બન્યા છે ઘર તૂટતા જોઈને લોકોના આંખમાંથી આંસુ વહેતા જોવા મળ્યા લોકો પરેશાન થઈ રહ્યા છે પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ તોડવામાં આવી રહ્યું છે ઉજળા બરફફળિયામાં સરકારી પડતર જમીનમાં આથી છવ્વીસ જેટલા મકાનો ભરવાડ ફરી અમે રહેતા હતા અને લગભગ એ અમને જાણ થતાં ટીડીએ અમને અમને કહ્યું કે ભાઈ આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું પણ એમને જરૂરી દસ્તાવેજ પૂરા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ એ અધૂરા હતા એટલે માન્ય ન રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે અને ગરીબ માણા ક્યાં જવી એક ગુનો તો સરકારે માફ કરે છે એક ફેર તો સરકાર માફ કરે છે તો તમે અમારી દયા ના કહી અમે દસ દસ છોકરા લઈ ભાઈ માથે સુમો અમે કઈ જવી અમારી પાસે કઈ ધંધો નથી બીજો અમારી દેરી બંધ કરાવી દીધી તો અમે ખાવીશું અને અમે ઘેરી ક્યાં અમારી પાસે વિઘુત જમી હોતો ને અમે ગોઈ અમને નાખે અમને ગરીબ માણસ સુ હેરાન કરો છો અમે પચાસ વર્ષથી રહીએ છીએ આજકાલ ના નથી રહેતા તો તમે અમારી દયા ના કરી અમે અમારો ઉધાર કરો જીને ગુનો કર્યો હોય તો સજા છે તો આ અમારા બીજા માણસો નો શું ગુનો તો બીજા ને બધાને મારી ના તો બસો મારા મારું કકડો છે એમ ક્યાં જવું માથો સમાવ્યો